રાજકોટમાં ગેમ ઝોન દુર્ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ફરિયાદ નોંધાયા બાદ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. દરમિયાન આજે પદ પરથી હટાવાયેલા મહાનગરપાલિકાના પૂર્વ ટીપીઓને મહાનગરપાલિકા કચેરીના કોન્ફરન્સ હોલમાંથી પોલીસે દબોચી લીધા છે, જ્યારે ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની પણ અટકાયત કરી ડીસીબી ખાતે લાવવામાં આવ્યા છે. આ ઉપરાંત ગેરકાયદે વીજ કનેક્શન આપવા અંગે પીજીવીસીએલના ડેપ્યુટી ઇજનેર એમ.કે. ચૌહાણને પણ પોલીસે પૂછપરછ અર્થે બોલાવ્યા હોવાનું જણાવવા મળ્યું છે.
નહીં જાય અંદર. અરે સાહેબ, ખસો તો ખરી હે, ખસો તો.